Vadodara શહેરના નાગરિકોએ આ વર્ષે બે વાર પૂરની પરિસ્થિતિનો સામનો કર્યો. vadodara શહેરમાં આવેલા પૂરમાં સ્થાનિક લોકોને લાખો કરોડો રૂપિયાનું નુકસાન થયું છે, ત્યારે હજી તો અનેક લોકોને રાહતના નાણાં પણ નથી મળ્યા. ત્યારે vadodara શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી કે આ વર્ષે vadodara શહેરના નાગરિકોને વેરો માફ કરવામાં આવે. સાથે સાથે vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા શહેરમાં જે દબાણો હટાવવામાં આવી રહ્યા છે તેના પર રોક લગાવવામાં આવે. તેમજ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી માંગ કરવામાં આવી. આ કાર્યક્રમમાં vadodara શહેરના કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી, વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. vadodara શહેરમાં આવેલા વિનાશક પૂરના કારણે શહેરીજનોને કરોડો રૂપિયાનું નુકસાન પહોંચ્યું છે. પાલિકા દ્વારા શહેરીજનોના મિલકત વેરાને માફ કરવામાં આવે તેવી માંગ સાથે શહેર કોંગ્રેસના કાર્યકરોએ પાલિકામાં પહોંચી ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ ઉપરાંત કોંગ્રેસે દબાણ શાખાની કામગીરી સામે પણ સવાલો ઊભા કરી લારી ગલ્લા ન ઉઠાવવાની માંગણી કરી હતી. શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશીની આગેવાનીમાં કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકરોએ પાલિકાની કચેરી ખાતે પહોંચ્યા હતા અને ત્યાં તેઓએ ઉગ્ર સૂત્રોચ્ચાર કરી તંત્ર સામે નારાજગી દાખવતા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપ્યું હતું. આ તબક્કે શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, પાલિકાના વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.